નમસ્કાર જૈન મિત્રો, હું તેજસ મજીઠિયા, tat tat pass ઉમેદવાર. ભૂતકાળમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ સાહેબે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ચોવીસ હજાર સાતસોની ભરતી આપણે એક આઠ, એક નવ, એક દસ, એક અગિયાર ને એક બાર મુજબ આપણે ક્રમિક ભરતી કરવાની જે વાત કરી હતી, એની ટ્વિટરના માધ્યમથી આપણા મુખ્યમંત્રી સાહેબ હોય કે આપણા શિક્ષણ મંત્રી હોય કે પ્રવક્તા મંત્રી હોય, બધાએ પોતાના ટ્વીટ એકાઉન્ટથી કર્યું હતું. ત્યારબાદ આચાર્ય અને જૂના શિક્ષકોની તો પ્રોસેસ ચાલુ જ છે, પરંતુ સાથે સાથે એક નવ એક સપ્ટેમ્બર આવી રહી છે ત્યારે શિક્ષણ મંત્રીને યાદ કરાવી દઈએ કે સાહેબ, તમે જે કીધું હતું કે ઉચ્ચતર માધ્યમિક ટાટ ટુના કેન્ડિડેટના ફોર્મ એક સપ્ટેમ્બરના રોજ અમે ભરવાના છીએ, એ વાયદો તમે જે આપેલો છે અમને પૂર્ણ વિશ્વાસ છે કે એ મુજબ જે તમે તારીખ આપેલી હતી એ તારીખે તમે ફોર્મ ભરીશો. એટલે અમે આશા રાખીએ છીએ બધા ટેટ ટાટ પાસ ઉમેદવાર કે તમે પહેલી સપ્ટેમ્બરના રોજ અગિયાર બારના શિક્ષકો ટાટ ટુના ફોર્મ તમે જરૂરથી ભરીશો. જો એક સપ્ટેમ્બરે ઉચ્ચતર માધ્યમિકના ફોર્મ ભરવામાં નહીં આવે તો પાંચ સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન આવે છે ત્યારે ફરીથી અમે ગાંધીનગર ઉમેદવારો છીએ એ ચક્કાજામ કરીશું. એટલે શિક્ષણ મંત્રીને બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે કે એક સપ્ટેમ્બરના રોજ જે ફોર્મ ભરવાની તારીખ તમે આપી દીધી છે તો પોર્ટલ ઉપર તમે એક સપ્ટેમ્બરના રોજ તમે વેબસાઇટ ઉપર પોર્ટલ ઓપન કરી દેજો, જેથી કરીને બધા ઉમેદવારો ફોર્મ ભરી શકે. તમે ભૂતકાળમાં ઘણા વાયદાઓ તમે આપેલા હતા, સત્યાવીસો પચાસ હોય કે દર પંદર જૂને કાયમી શિક્ષકની ભરતીના આવા ઘણા તમે વાયદાઓ આપેલા હતા, એ પૂર્ણ નથી કર્યા. પરંતુ અમને પૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે જે તમે વાયદાઓ આપેલા છે એ વાયદાઓ ઉપર તમે ખરા ઉતરશો એવી અમને પૂર્ણ ખાતરી છે. એટલે એટલી જ આશા રાખીએ છીએ કે જેવી રીતે વૃક્ષની અંદર તમે જોવા જાઓ તો પર્ણની અંદર ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય હોય, જેથી કરીને ખોરાક છે એ પોતાની જાતે વૃક્ષ બનાવી શકે, તો તમે પણ અમારા શિક્ષણ વિભાગની અંદર એક ક્લોરોફિલ નામના રંજક દ્રવ્ય જ છો. તમારું ખૂબ જ મહત્ત્વ છે શિક્ષણ વિભાગની અંદર. એટલે આશા રાખીએ છીએ કે આશા ઉપર પાણી ન ફેરવતા અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે એક સપ્ટેમ્બરના રોજ ઉચ્ચતર માધ્યમિકના ફોર્મની જાહેરાત છે એ ન્યૂઝના મારફતે અથવા પોર્ટલ ઉપર આપી જશે, એટલી જ અમે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર મિત્રો, હવે કાયમી ભરતીની જે જાહેરાત કરી હતી એ મુજબ એક સપ્ટેમ્બર આવી રહી છે અને આ લોકોનું કહેવું હતું કે એક સપ્ટેમ્બરના રોજ અમે કાયમી ભરતી જાહેર કરી દઈશું. જે રીતે એને એચમેટવાળાની કીધી હતી એ રીતે એની કરી દીધી છે. જૂના શિક્ષકોનું કદાચ કંઈક લોચામાં હોય એવું લાગે, પણ આપણા માટે સૌથી અગત્યની ભરતી હતી એ એક સપ્ટેમ્બરના રોજ નોટિફિકેશન આપવાના હતા, એવી એ લોકોએ તારીખ જાહેરાત કરી હતી. હવે આપણી શરૂઆત થાય છે કે કદાચ જો એક સપ્ટેમ્બરના રોજ ભરતી નથી આવતી તો આપણે શું કરવાનું છે? ખાસ સાંભળજો અને વિડીયો દરેક ટેટ ટાટ ઉમેદવાર સુધી પહોંચવો જોઈએ, દરેકે દરેક વ્યક્તિ સુધી પહોંચવો જોઈએ, જે આપણા આંદોલનમાં ભાગીદાર છે એ પણ અને જે નથી એ પણ. કારણ કે હવે જે આપણે કરવા જઈ રહ્યા છીએ, અત્યાર સુધી જે ગુજરાતમાં પડઘો પડ્યો છે ને, એનાથી પણ ખતરનાક પડઘો હવે પડવો જોઈએ. જો એક સપ્ટેમ્બરના રોજ ભરતીની જાહેરાત નથી આવતી તો દરેક ટેટ ટાટ ઉમેદવારો તૈયાર રહે. બીજી સપ્ટેમ્બરના રોજ આપણે આખા ગુજરાતના દરેકે દરેક જિલ્લાની અંદર કલેક્ટરશ્રીને આવેદન આપશું અને દરેક જિલ્લાની કલેક્ટર કચેરી ટેટ ટાટ ઉમેદવારોથી જોશ અને જુનૂન સાથે ગુંજવી જોઈએ. કારણ કે કેટલું આંદોલન કર્યા પછી આપણને તારીખ જાહેર કરવામાં સફળતા મળે છે. અને જો સરકાર આ તારીખ પ્રમાણે કાર્યવાહી નથી કરતી તો કલેક્ટર કચેરીમાં ટેટ ટાટ ઉમેદવારોનો નાદ ગુંજવો જ જોઈએ. અને આ વખતે એટલો જોરશોરથી ગુંજશે, આજ સુધી જે ઘરમાં બેઠા છે એ લોકો પણ બહાર નીકળશે. યાદ રાખજો, જે આંદોલનમાં આજ સુધી ભાગીદાર નથી બન્યા એ તમામ હવે ભાગીદાર બનશે. બે તારીખે કલેક્ટર કચેરીઓ ગુંજશે અને ત્યારબાદ શિક્ષક દિનના દિવસે આખા ગુજરાતની અંદર પાંચ સપ્ટેમ્બરના રોજ આ શિક્ષકો ગાંધીનગર ખાતે એકત્રિત થશે. જો તારીખ પ્રમાણે કરે તો વેલ એન્ડ ગુડ, આપણને કોઈ વાંધો નથી. પણ જો તારીખ પ્રમાણે નથી કરતા તો બે તારીખે મેક્સિમમ લોકો સુધી અત્યારે તમે પહોંચી જજો કે આપણું આગામી અભિયાન બે તારીખના રોજ આ રીતનું રહેશે. અને બે તારીખ પછી પણ જો જાહેરાત કલેક્ટરને આવેદન આપ્યા પછી નથી કરતા તો આપણે પાંચ સપ્ટેમ્બરના રોજ ગાંધીનગરમાં રાત દિવસ બેસી જવાનું છે. ગઈ વખતે જેમ આપણે બબ્બે નાઇટ રોકાણા હતા, એમ આ વખતે જ્યાં સુધી ભરતીની તારીખ જાહેર ના થાય ત્યાં સુધી ત્યાંથી હલવાનું નથી થતું. આ તૈયારી સાથે આપણે છેલ્લી લડાઈ છે અને આ છેલ્લી લડાઈમાં કૂદી પડવાનું છે. ઘણા સમય પછી મારે લાઈવ આવીને અથવા તો આ રીતે વિડીયો બનાવીને કહેવું પડે છે. હવે ઘણા બધાના મેસેજ આવતા હતા કે સાહેબ તમે કેમ એકેડેમિક બાબતે કે માર્ક્સ બાબતે કંઈ નથી બોલતા, જગ્યા વધારવા બાબતે કંઈ નથી બોલતા. આપણે જગ્યા વધારવા માટે પ્રયાસ કર્યો હતો, લોકોને કીધું હતું કે એના માટે આવેદન આપો, લોકોએ નહોતા આપ્યા, અમુકે આપ્યા હતા. કીધું હતું કે બધા લોકો સુધી પહોંચાડો. આપણે પોલ પણ મૂક્યો હતો, પોલમાં રિસ્પોન્સ નહોતો મળ્યો જગ્યા વધારવા માટે. ખેર છોડો એ બધી વાત. હવે એકેડેમિક અને માર્ક્સ બાબતની અમારું દરેક વ્યક્તિનું એક જ ટાર્ગેટ હતો કે કાયમી શિક્ષકોની ભરતી થાય. હવે એકેડેમિક્સ ગણવા કે માર્ક્સ ગણવા એ એ લોકોનો પ્રશ્ન છે, એને જે ગણવું હોય એ ગણે. જો એકેડેમિક ગણ્યું હોત તોય હું વિરોધ ન કરે અને માર્ક્સ ગણ્યું હોત તોય હું વિરોધ નથી કરવાનો. મારો હેતુ એ છે કે હું લાગુ કે ન લાગુ, ચોવીસ હજાર સાતસો વ્યક્તિ લાગવા જોઈએ, અથવા જે ભરતી જાહેર કરીને એના ઘરમાં દીવો જાગવો જોઈએ. હું કાયમ તમને કહું છું કે મારા આટલા ઉમેદવારો લાગશે ને તો મને શાંતિ થશે કે નહીં. લડત લડ્યા બધા આગેવાનો, બધા ઉમેદવારો અને સાથે મળીને જે સંઘર્ષ કર્યો ને એ સંઘર્ષનું પરિણામ મળ્યું. એટલે મહેરબાની કરીને એકેડેમિક્સ, માર્ક્સ આ બધું છોડો. બધાને ફાયદા ગેરફાયદા બધાને બધી ખબર જ છે કે શેના હું ફાયદા છે ને શેના હું ગેરફાયદા છે. એ પડવું એ એક શિક્ષક જાતિ તરીકે આપણું કામ જ નથી. આપણું કામ છે ભરતી આવે, જેટલા લાગે એટલાના ઘર સમૃદ્ધ બને, એટલાનો પરિવાર સુખી બને. બસ હવે આપણે આગામી ભરતી બીજી થાય એટલા માટે શું કરવું? અને હા, એટલાથી આંદોલન અટકતું નથી, હજુ પણ ભવિષ્યમાં લડવામાં આવશે. હિન્દી મીડિયમના, હિન્દી માધ્યમના ઉમેદવારોની ઉંમર પૂરી થવાની હતી. આપણે જાણ કરી હતી કે જેટલા લોકો જઈ શકાય એટલા આવજો, લોકોએ સાથ નહોતો આપ્યો. ત્યાંથી જે બીજા આવેદન આપવા આવ્યા હતા, એને બોલાવ્યા હતા, એ લોકોએ પણ સાથ નહોતો આપ્યો. શા માટે નહીં? હિન્દી માધ્યમવાળા અત્યાર સુધી અડીખમ ઊભા છે. મેં તો વાત કરી હતી, મારે સંજોગો વસાત નહોતું આવી શકાય એમ. સંજોગો વસાત હું બે થી ત્રણ વખત નથી આવી શક્યો, પણ જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે હાજર રહ્યો છું અને પ્રયાસ કર્યો છે વધુ વધુ ઉમેદવારો જોડાય. હવે બે સપ્ટેમ્બરના રોજ જ્યારે જો કલેક્ટરને આવેદન આપવાનું થાય છે તો ખાસ વિનંતી, હજારોની સંખ્યાની અંદર આપણે ઉમેદવારો જોડાઈશું, હજારોની સંખ્યાની અંદર. અને ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની કલેક્ટર કચેરીઓની અંદર ટેટ ટાટ ઉમેદવારોનો નાદ ગુંજવો જોઈએ પૂરા જોશ અને જુનૂન સાથે, કારણ કે હવે સરકારને પણ ખબર પડવી જોઈએ કે આપણે ભરતી તો કરવી જ પડશે. અને જો નથી હજી જાહેરાત કરતા તો ખાસ યાદ રાખજો, પાંચ સપ્ટેમ્બરના રોજ ગાંધીનગરમાં ધરણા કરીને બેસી જવાનું છે. એને ધરપકડ કરવી હોય તો ધરપકડ કરે, અટકાયત કરવી હોય તો અટકાયત કરે, જેલમાં નાખવા જેલમાં નાખે, ગુનો નોંધવો હોય તો ગુનો નોંધે, પણ અહિંસાના માર્ગે શાંતિથી ધરણા અને ઉપવાસ થશે. જો આ ભરતી સમયસર અને સારી એવી બહાર નહીં પાડવામાં આવે, કીધા મુજબ નહીં કરવામાં આવે તો. જો ભરતી કરી દેવામાં આવે તો વેલ એન્ડ ગુડ, ગુજરાત રાજ્યના શિક્ષણને આપણે સારી રીતે આગળ લઈ જશું, વિદ્યાર્થીનું ભવિષ્ય ન બગડે એના માટે પૂરતો પ્રયાસ કરીશું અને પૂરેપૂરું નોલેજ આપીશું, પૂરા દિલથી આપીશું. પણ ઝડપથી ઝડપથી ભરતી પ્રક્રિયા પૂરી કરે એવી સરકારને વિનંતી. અને ખાસ દરેક ઉમેદવારો સુધી આ વિડીયો પહોંચવો જોઈએ અને દરેકે દરેક ઉમેદવારને વિનંતી કે તૈયાર રહે. આગામી સમયમાં જો ભરતીની તારીખ પ્રમાણે ભરતીની જાહેરાત નથી થતી તો ત્યાં સુધીમાં તમારું બેકગ્રાઉન્ડ બનાવીને કમ્પ્લીટ રાખો, સમય કાઢીને કમ્પ્લીટ રાખો, આંદોલન કરવાનું થશે અને તારીખ આવી જાય છે. તો દરેકને મુબારક અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે તમે બધા બહુ સારી જગ્યાએ લાગી જાઓ.
અને ન લાગે એ ફરી વખત મહેનત કરે અને ફરી વખત લાગે એવી શુભેચ્છા. વિવિધ અડચણો દૂર કરવાનું ઉમેદવારોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે અડચણો વિવિધ ઊભી કરવાનું બંધ કરી દો, આ અડચણો ઊભી નહીં કરો, બસ ફક્ત ભરતી થાય એના ઉપર પ્રયાસ કરો, જગ્યા વધે એના ઉપર પ્રયાસ કરો. હું માર્ક્સ કે એકેડેમિક બાબતે હજુ પણ કંઈ બોલવા માંગતો નથી અને કદાચ તમે ગમે એટલી વખત કહેશો હું કંઈ બોલીશ નહીં, બરોબર છે. હા, ભરતી નહીં આવે ત્યાં જરૂરથી બોલીશું. સરકારી અને કાયમી ભરતી નહીં કરે તો સો ટકા આંદોલન પણ કરીશું અને તમારા બધાનો સાથ સહકાર રહેશે તો હજુ પણ વધારે ને વધારે ભરતી આગળના સમયમાં કરાવીશું. બસ આટલી જ અરજ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.